નમસ્કાર દર્શક મિત્રો, શિખર ભારતના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. વાત કરીએ સમાચારમાં તો જે રીતના અત્યારે પોલીસ ટીમ એક્શનમાં આવેલી છે એના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. પોલીસ ટીમ દ્વારા દરેક બુટલેગરો દ્વારા જે ગેરકાયદેસર દબાણો કરી દેવામાં આવે છે, દબાણો હાલ દૂર કરવાની કાર્યવાહી ચાલુ રહી છે. જેમાં આજે પોલીસ ટીમ તરસાલી ખાતે આવી પહોંચી છે, જ્યાં શંભુ નામનો બુટલેગર દ્વારા જે ગેરકાયદેસર દબાણો કરી દેવામાં આવ્યા હતા એ હાલ અત્યારે દબાણો દૂર કરવાની પ્રક્રિયા ચાલી છે. ચોક્કસપણે પાલિકાની ટીમ સાથે પોલીસ પોલીસ પોલીસની ટીમ સાથે પાલિકાના જે કર્મચારીઓ છે એને લઈને જેસીબી દ્વારા જે પણ ગેરકાયદેસર બાંધકામો હતા એને દૂર કરવાની પ્રક્રિયા અત્યારે ચાલી રહી છે, જેના લાઈવ દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. હાલ જે પ્રકારથી વડોદરા પોલીસ દ્વારા જે બુટલેગરો દ્વારા આગાહી આપવામાં આવી હતી એ આગાહીના અનુસંધાને અત્યારે જેટલા પણ બુટલેગરો દ્વારા ગેરકાયદેસર દબાણો કરી દેવામાં આવે છે, દબાણો હાલ દૂર કરવાની પ્રક્રિયા ચાલી રહી છે. ઝોન થ્રીના એસીપી સાહેબ, ઝોન થ્રીના ડીસીપી સાહેબ અભિષેક ગુપ્તાની આગેવાનીમાં અત્યારે આ બધી પ્રક્રિયા ચાલી રહી છે, જેના દ્રશ્યો અમે તમને સીધા લાઈવ બતાવી રહ્યા છે.
ગઈકાલે પણ તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી હતી. આજે ફરી એક વખત
ગઈકાલે જે જવાહરનગર હતા ત્યાં પણ એક મુન્ના નામનો જે બુટલેગર હતો એનો પણ જે કેનેલ પાસે જે દબાણો કરી દેવામાં આવ્યા હતા એને પણ હાલ દૂર કરી દેવામાં આવે છે. ને આજે રોજ તરસાલી ખાતે તરસાલી બ્રિજ ખાતે જે શંભુ નામનો જે વ્યક્તિ હતો એના જે શંભુ નામનો જે બુટલેગર હતો એના દ્વારા પણ કંઈક દબાણો કરી દેવા હતા, હાલ એ દબાણો પણ દૂર કરી દેવામાં આવ્યા છે, જેના દ્રશ્યો અમે તમને બતાવી રહ્યા છે. હાલ જે દર્શક મિત્રો તમે જોઈ શકશો કે જે પ્રકારે ગેરકાયદેસર આ લોકો દ્વારા જે દબાણો કરી દેવા હતા, હાલ એ બધા દબાણો પોલીસ ટીમ દ્વારા દૂર કરી દેવાની પ્રક્રિયા ચાલુ રહી છે. આપની સાથે ઝોન થ્રીના ડીસીપી સાહેબ અભિષેક ગુપ્તા છે, એમની સાથે પણ ચર્ચા કરીશું.
જે તરસાલી બ્રિજની ધાર પર જે કોચર આવેલી, કોચરમાં જે બુટલેગર દ્વારા જેટલા પણ દબાણો છે, બધા દબાણો હાલ મકરપુરા પોલીસ ટીમ દ્વારા દૂર કરી દેવામાં આવે છે. હાલ જે પ્રકારની પોલીસ દ્વારા કામગીરી કરવામાં આવી છે, ગઈકાલે જવાહરનગરના પોલીસ સ્ટેશનના હદમાં આવતા જે પણ જી સર, આજરોજ કામગીરી જે તરસાલી ખાતે બુટલેગરોના જે દબાણો તો દૂર કરવામાં આવ્યા છે.
મકરપુરા પોલીસ સ્ટેશનનો આ તરસાલી વાળો વિસ્તાર છે. તેમાં ધર્મેન્દ્ર ઉર્ફે શંભુ કરીને એક આરોપી છે, જેના વિરુદ્ધમાં સાત જેટલા પ્રોહિબિશનના ગુનાઓ નોંધવામાં આવ્યા છે. એક શરીર સંબંધી ગુનામાં પણ તે સંડોવાયેલો હતો અને ઓલરેડી તેની બે વાર પાસા થઈ ચૂકેલી છે. તેનું જે આ જગ્યા જે તોડવામાં આવી છે, ત્યાં જો કોર્પોરેશનની જગ્યામાં તેને ચાર ઝૂંપડપટ્ટી બાંધી હતી અને એની અંદર એ પોતાનો મુદ્દામાલ પણ, જ્યારે પણ અમે કેસ કર્યો છે ત્યારે મુદ્દામાલ અને માણસો અહીંયાથી મળી આવ્યા છે. તો તે અનુસંધાને આજે ગેરકાયદેસર જેનું દબાણ હતું કોર્પોરેશન જગ્યામાં, તેને કોર્પોરેશનના માણસોને સાથે રાખીને આ દબાણ દૂર કરવા માટે આજે કાર્યવાહી કરવામાં આવેલી છે.
હાલમાં જે શંભુ છે જેલમાં છે કે પછી કઈ?
રિસેન્ટલી એક શરીર સંબંધી ગુનામાં તેને ઝોન થ્રીની એલસીબી દ્વારા પકડવામાં આવ્યો હતો અને તેને અત્યારે જામીન મળેલા છે અને તે જામીન પર અત્યારે છૂટેલો છે.
સર, જે રીતના ગઈકાલે જવાહરનગર પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં પણ એક બુટલેગરનું ઘર તોડી પાડવામાં આવ્યું છે, જે ગેરકાયદેસર છે, અને અત્યારે તરસાલી ખાતે, તો આવા કેટલા બુટલેગરોનું કંઈક નક્કી કરવામાં આવ્યું છે, કોઈ એટલા બુટલેગરોની સંખ્યા છે આવા જે ગેરકાયદેસર દબાણો કરવામાં આવ્યા?
મહેરબાન સીપી સાહેબની જે સૂચના છે તે અનુસાર અમે જેટલા પણ લિસ્ટેડ બુટલેગર છે અને અનલિસ્ટેડ બુટલેગર છે અને જેટલા પણ અસામાજિક તત્વો છે જે સમાજમાં દૂષણ ફેલાવે છે, સુરક્ષા અને શાંતિને ડહોળાવે છે તેવા લોકો અને જેમની વિરુદ્ધમાં અસંખ્ય ગુનાઓ નોંધાયેલા હોય તેવા લોકોના અમે બેકગ્રાઉન્ડ ચેક કરી રહ્યા છે, તેમના મકાનો વગેરે ચેક કરી રહ્યા છે. કોર્પોરેશનને સાથે રાખીને અમે તેમની વેરા પાવતી, મકાનના દસ્તાવેજ અને ક્યાંય ઇલીગલ દબાણ છે કે નહીં તે તમામ વસ્તુઓ કાયદાકીય રીતે અમે તપાસ કરી રહ્યા છે અને જ્યાં પણ અમને કોઈ લૂપહોલ દેખાય ને કંઈ ગેરકાનૂની કે ગેરકાયદેસર રીતે દબાણ થયેલું જણાઈ આવે તો ત્યાં અમે કોર્પોરેશનને સાથે રાખીને અમે આ કાર્યવાહી હાથ ધરી રહ્યા છીએ.
જી દર્શક મિત્રો, જે રીતના તમે
इथे તરસાલી.
જી દર્શક મિત્રો, જે રીતના અભિષ ઝોન થ્રીના જે અભિષેક ગુપ્તા દ્વારા પણ એક ચોક્કસપણે બુટલેગરોને સંદેશ આપી દેવામાં આવ્યો છે કે જેટલા પણ બુટલેગરો છે જેમને ગેરકાયદેસર જે દબાણો કરી દેવામાં આવ્યા છે તે દબાણો ગમે તે રીતના દૂર કરી દેવામાં આવશે. કેમેરામેન વિપુલ ડાભી સાથે શેખર શિંદે.
ચાલો, સિંગલ હેન્ડમાં તો.